સમગ્ર દક્ષિણ ગુજરાતમાં છેલ્લા ત્રણેક દિવસથી પડી રહેલી આકરી ગરમીમાં આજે થોડાક અંશે ઘટાડો જોવા મળતા લોકોએ રાહત અનુભવી હતી. વાંસદા ટાઉન સહિત અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. નવસારી શહેરમાં પણ અમી છાંટણા જોવા મળ્યા હતા. કેરી અને ચીકુના તૈયાર થયેલા પાકને મોટું નુકસાન થવાની શક્યતા છે. આંબા ઉપર રહેલી કેરી હજુ અપરિપક્વ છે, જેને કારણે વાતાવરણમાં આવેલા બદલાવને કારણે આંબા પર રહેલી કેરી અને નુકસાન થવાની સંભાવના પણ જોવા મળી રહી છે. પહેલો ફળ માર્કેટમાં વેચાણ માટે આવ્યા બાદ એકાએક વેપારીઓએ આંબા પરથી કેરી ઉતારવાનું માંડી વાળ્યું હતું. તેમાં વાતાવરણમાં આવેલા બદલાવ સાથે જો માવઠું પડે તો ખેડૂતોમાં બમણી મુશ્કેલી ઊભી થઈ શકે છે. સુરત શહેરમાં ભટાર, વેસુ, પાલ, વરાછા સહિતના વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પણ પડ્યો હતો. આ કમોસમી વરસાદથી રોગચાળો વકરે તેવી આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. અચાનક ગરમીમાંથી સર્જાયેલી ઠંડકની સ્થિતિ માનવ શરીર માટે રોગચાળો ઉત્પન્ન કરી શકે તેમ માનવામાં આવી રહ્યું છે.